તમને કોઈ જ ડોક્યુમેન્ટ વગર ફક્ત એક લિંક પર ક્લિક કરીને ઇન્સ્ટન્ટ લોન મળે તો?
અરે, તો ફટાફટ લિંક ઓપન કરવાની અને લોન ક્લેમ કરી લેવાની.
Dial one nine three zero અને બચો આવા સાયબર ફ્રોડના થપ્પડથી. જો તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ પચાસ હજાર વધારવા માટે તમારી પાસે સીવીવી અને ક્રેડિટ કાર્ડ નંબર માંગવામાં આવે તો?
પચાસ હજારની લિમિટ વધતી હોય તો સીવીવી અને ઓટીપી નંબર આપી દેવાનો. એમાં ઝાઝું ક્યાં વિચારવાનું છે?
Dial one nine three zero અને બચો આવા સાયબર ફ્રોડના થપ્પડથી. જો તમને બેંક તરફથી એસએમએસ કે કોલ દ્વારા થર્ડ પાર્ટી એપ ઇન્સ્ટોલ કરવાનું કહેવામાં આવે તો?
અલ્યા, બેંકે કીધું છે તો કરવી જ પડે ને, ભલે એ થર્ડ પાર્ટી હોય.
Dial one nine three zero અને બચો આવા સાયબર ફ્રોડના થપ્પડથી. ઇન્સ્ટાગ્રામમાં તમને લિંક મળે અને એના ક્લિક કરવાના તમને પૈસા મળે તો?
ક્લિક કરી જ દેવાની હોય ને, ક્લિક કરવાના પૈસા મળતા હોય તો.
Dial one nine three zero અને બચો આવા સાયબર ફ્રોડના થપ્પડથી.
તો આવા કોઈપણ જાતના સાયબર ફ્રોડના થપ્પડના શિકાર ના બનો. Dial one nine three zero.
સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.